નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, અત્યારે કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર વિગતવાર જોવાનું છે. વિડીયો મિત્રો સંપૂર્ણ જોતા રહેજો. આપણે વિસ્તાર વાઇઝ માહિતી મેળવવાની છે, તો જોઈ લઈએ હવે માહિતી. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે પાંચ વાગ્યાથી લઈ અને સાંજના અત્યારના પોણા આઠ વાગ્યા સુધી વરસાદી માહોલ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યો હતો. જોકે ભારે વરસાદ કોઈ પણ વિસ્તારોમાં જોવા નહોતો મળ્યો. તો હવે અત્યારે કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને સંભાવના છે તેના વિશે આપણે જોઈ લઈએ. તો અત્યારે આપણે સૌ પ્રથમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળી રહ્યો છે અથવા એની સંભાવના છે વરસાદની, તેને જોઈ લઈએ. તો રાજકોટ, ચોટીલા, બોટાદ, રાણપુર, જસદણ, ગઢડા, સાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા તેમજ બગદાણા, જેસર, મહુવા, તળાજા, વલભીપુર, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, અમરેલી, દામનગર, લાઠી, ચાત્રોડા, આ બધા વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો વરસાદ અત્યારે ધીમી ધારે પડી રહ્યો હોય. તેમજ એ સિવાયના મહુવા સુધીના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ રાજુલા અને આજુબાજુના ખાંભા અને હળવો વરસાદ થતો હોય એવું લાગી રહ્યું છે. તેમજ આ સિવાય સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો આ સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારો ભાટિયા, ભાટિયાથી લઈ આગળ વધીએ તો દ્વારકા અને ભાટિયાને એ બાજુના બધા વિસ્તારોમાં અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ઝાપટા રૂપી કહીએ કે તો પણ ચાલે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્રના જૂનાગઢ સુધીના વિસ્તારો, અગાઉ કહ્યું તે પ્રમાણે ઉપલેટા અને એ બધા વિસ્તારોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી વધારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો બાબરા, અમરેલી, પાલીતાણા આ બધાની વચ્ચેનો જે વિસ્તાર છે, દાતરોડાની એ બાજુ, દામનગરની લાઠી ને ઢસાને બાબરાને એ બધા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે. હવે આપણે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ શકો છો રાજપીપળાની નીચેનો જે વિસ્તાર છે, શિનોરની એ બાજુના, ભરૂચની આ બાજુનો વિસ્તાર, એમાં કોસંબા અને એમાં ક્યાંક ક્યાંક સાટા છૂટો વરસાદ જોવા મળી રહ્યો છે. જ્યારે એ સિવાયના વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા નથી મળતો દક્ષિણ ગુજરાતમાં. આમોદની આજુબાજુના અમુક વિસ્તારોમાં વાતાવરણમાં થોડોક થોડોક પલટો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ તેમજ સાબલી, સાણંદ અને વિરમગામને અડીને આવેલા કેટલાક ગામડાઓમાં પણ વરસાદ ધીમી ધારે જોવા મળી રહ્યો છે. ધોળકાની આજુબાજુના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક છૂટો સાટો વરસાદ જોવા મળી રહ્યો છે. નળ સરોવરની આજુબાજુના તમે જોઈ શકો છો, એમાં પણ ઘેરાવો લઈ રહ્યો છે, એટલે એ બાજુ પણ લખતર ને લીલાપુર ને લીલાપુર રોડની આજુબાજુના વિસ્તારો, બાવળા મને ધોળકા, આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાત કરીએ કચ્છ જિલ્લાની, તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને હવે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં રાપરની આજુબાજુના કેટલાક વિસ્તારો તમે જોઈ શકો છો. રાપરની આજુબાજુના અડીને આવેલા કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદી માહોલ એટલે કે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. એ ઉપરાંત મિત્રો આ બાજુ રાપરની આ બાજુના વિસ્તારો છે આ કેટલાક, એમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ભુજની, રાપરની, માનભરવાની એની બાજુની, નિરોના આ બાજુ જે વિસ્તારો છે વચ્ચેનો, એમાં કચ્છમાં ક્યાંક ક્યાંક સાટો છૂટો વરસાદ જોવા મળી રહ્યો છે, છૂટો સાટો. જોકે નલિયાની આજુબાજુના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ધીમી ધારે વરસાદ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો નલિયા, કોટડા, તેમજ લોધિયા અને આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ હવે મિત્રો આ બાજુ વિસ્તાર કચ્છ જિલ્લામાં, તો ખાવડાની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં ઉપરવાસમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાત વિશે, તો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની અડીને આવેલા જેવા કે રાધનપુર, પાટણ, હારીજ આ બધા વિસ્તારોમાં રાપ રાધનપુરની આજુબાજુના વિસ્તારોમાં થોડોક હળવો આમ કહીને વધારે જોર જોવા મળી રહ્યું છે. કોરડા અને બાપસા અને આ બધા વિસ્તારોમાં વરસાદનું થોડું એવું જોર વધુ જોવા મળી રહ્યું છે. કુરેજાન આ બધા વિસ્તારોમાં. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં અત્યારે વાદળછાયા વાતાવરણ સાથે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો અત્યારે મધ્યમ અથવા ભારે વરસાદ તો કોઈ પણ વિસ્તારોમાં જોવા મળતો નથી. હવે આગામી દિવસોમાં હવામાન નિષ્ણાત જે અંબાલાલ પટેલ છે તેમને જણાવ્યું છે તે અનુસાર સારો એવો વાવણી લાયક વરસાદ થઈ જશે. અને હવે મિત્રો આપણે આગળ આવતીકાલે પણ તમને વરસાદની માહિતી હવે કાયમ આપતા રહીશું. તો આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. ફરી મળીશું આવતીકાલે નવી માહિતી સાથે. ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.